મણી મંદિરે આવ્યા છે ભાઈ દર્શન કરવા. તો હાલો જવાનું હે ને?
હા, જવાનું છે ને.
પાડતો તું ના પાડતો.
ના ના, જવાનું
ખોટું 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 બોલ.
પ્રસાદ હે ભાઈ, રોટલી હે, પછી ગાંઠિયા હે, પછી બુંદી છે, ભાત હે, શાક હે, ડાયર હે ને ભાઈ શાક છે. બોલેરો ભાઈ દઈ દીધો હવે ને ભાઈ રિક્ષા લઈ લીધો આપણે. તો ભાઈ જઈએ છીએ.
આનંદ આવે ભાઈ,
એકચ્યુઅલી માં એવું છે ને કે વાં સુધી રિક્ષા આવ્યો એમ છે.
મજા આવી ગઈ.
રિક્ષા બહુ હાકી હો ભાઈ ત્યાં ગામ.
આ હું ક્યાં કાકા, તમે ભૂલી ગયા મને?
એવું હે એવું.
હું તો બેહવારો હતો.
તો so hello guys, welcome back to my YouTube channel.
ઘર ભેગું થાને ભાઈ.
તો મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને મહાદેવ હરે ને જય શ્રી રામ. તો સવારનું ભાઈ ને ગુડ મોર્નિંગ થઈ ગયું ને ભાઈ. અત્યારે ને ભાઈ હાથને ભાઈ એકવી થઈ ગઈ ને તમારું ભાઈ ને વ્હાઈટ શર્ટમાં હે ને ભાઈ રેડી થઈ ગયો. આજે ક્યાં જવાનું ખબર છે? આજે એને ભાઈ દ્વારકા જવાનું છે. આપણે એને ભાઈ ફેમિલી હે ને ભરતભાઈ બધા લોકો જાય છે, તો એના હારે હે ને ભાઈ આપણે દ્વારકા જવાનું છે. તો ભાઈ તમારું ભાઈ ને ક્યાંનો ભાઈ રેડી થઈ ગયો, પણ હે ને જવાનું હજી હે ને ભાઈ લેટ છે. તો ભાઈ હવે ને કારણ કે ભાઈ ને હાથ ને ભાઈ બાવી થઈ ગઈ, તો હવે હે ને નીકળવાનું છે. તો ભાઈ ભરતભાઈના ઘરે જઈએ, let's go. તો ભાઈ અત્યારે ને આપણે ભાઈ હે ને ભરતભાઈના ઘરે આવી ગયા. હાલો ક્યારે જવાનું હે?
બસ નીકળવાનું છે સાગરભાઈ. હાલો
હા તો હાલો ભાઈ, કેટલા ખબર હે ભાઈ આઠ વાગી ગયા, બહુ હે ને ભાઈ લેટ થઈ ગયું, બીજું કઈ નહીં. તો હાલો નીકળીએ.
હાલો ભાઈ, હાલો, મોડું થશે. જય દ્વારકાધીશ દર્શન કરવા જવા.
હા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાલો હાલો ભાઈ let's go. અત્યારે હે ને ભાઈ મસ્ત મજાના હે ને આપણે ભાઈ હે ને દ્વારકા પહોંચી ગયા ને દસ વાગી ગયા, દસ ને ભાઈ પંદર થઈ ગઈ. અત્યારે ભાઈ હું ભરતભાઈ જઈએ છીએ મંદિર તરફ. તો ભાઈ દર્શન કરી લઈએ, રિક્ષા જાય ભાઈ. શેઠો આગલે શેઠો શેઠો આગલે મારા વાલા
રિક્ષા હા, અમારે દર્શન કરવા જઈએ પેલા લગાડી દેશે અમને યાર. અમે ભગવાનના દ્વારમાં દર્શન કરવા આવ્યા ભાઈ.
આગળ લગાડી દે. હવે ભાઈ દર્શન કરી લઈએ.
તો અમે ભગવાનના દર્શન કરવા જ છે. આજ જો આજ જો રવિવાર છે, અમાસ છે, એટલે છોકરાને રજા છે ને અમારે રજા છે, એટલે આજે ભગવાનના દર્શન કરવા જ છે એમ.
હા તો ભાઈ હાલો. હા અમાસે હે. હા બધાને બધાને રજા. આઈ ફરે ને ભાઈ ફૂલ ટ્રાફિક અહીંયા મંદિરે,
એકદમ જોરદાર ટ્રાફિક છે ભાઈ.
દર્શન કરી આવે. હાલો તો
અમારે ગાડી પાર્ક કરવાનો વારો ના આવ્યો, ગાડી છે તો અહીં પાર્ક કરી છે, હાલીને જઈએ છે.
છેટી મૂકીને હાલીને જઈએ છીએ હવે.
તો ભગવાનના દર્શન કરવા હાલીને મજા આવે ને.
અત્યારે ને ભાઈ આપણે હે ને ભાઈ ગોમતી ઘાટે આવીએ, બધા લોકો ને ભાઈ હાથ પગ ધોઈ છે. જો આપણા ભરતભાઈ પણ હે ને ભાઈ હાથ પગ ધોઈએ અને દર્શન કરી આયા. હવે એને મેન મંદિરે આપણે એને દર્શન કરવા જવાનું છે. ભાઈ અત્યારે હે ને ભાઈ આ બધા લોકો નાય છે. તો ભાઈ હે ને માસી હે ને ભાઈ શું કહેવાય કે સ્નાન કરવા નથી જતા, પણ હાથ પગ જોવા થાય છે. જો
ડુબાઓ ઇસકો, ડુબાઓ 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 ડુબા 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 ભાઈ, ડુબા ડુબા.
ભાઈ અત્યારે હે ને ભાઈ મસ્ત મજાના ભાઈ હે ને દ્વારકાધીશના દર્શન થઈ ગયા હે ને હવે હે ને ભરતભાઈ ને આપણા કાકાજી ડ્રાઇવિંગ કરે છે. તો ભાઈ હવે હે ને આપણે ક્યાં જવાનું હે?
હવે રૂકમણી મંદિરે
રૂકમણી મંદિર જવાનું હે દર્શન કરવા.
દર્શન કરવા.
તો ભાઈ જઈએ આપણે. હાલો
હા
રૂકમણી મંદિરે આવ્યા છીએ ભાઈ દર્શન કરવા. તો હાલો જવાનું હે ને?
હા, જાણું જોઈએ ને.
હા જવાનું છે ને, એટલા માટે અચ્છા.
હે હા તો ના પાડતો. હા ભાઈ ના પાડતો,
અરે ના ના તો
ના ના જવાનું.
તું ના પાડતો.
ખોટું બોલે, ખોટું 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 બોલે.
હા મારા માહી ભાઈ હલાતા નહીં તો એ ભાઈ એને બધા ઠેકાણા આજે હે ને ભાઈ દર્શન કરવાના હે. જવાનું ને દર્શન કરવા?
હા,
ભાઈ ભાઈ વડીલ થઈને ભાઈ દર્શન કરવા જાહે. અત્યારે હે ને ભાઈ વાગવામાં થાય ને ભાઈ કેટલા ખબર હે ભાઈ બાર ના લગભગ હે ને હો બાર ને છત્રી થઈ ને હવે હે ને ભાઈ આપણા દર્શન મસ્ત મજાના થઈ ગયા હે. હવે ક્યાં જવાનું હે આપણે? હે ક્યાં જવાનું? મોગલધામ જવાનું હે.
મોગલધામ.
મોગલધામ જવાનું હે. તો ભાઈ હે ને ધીરા ધીરા વયા જાય, બીજું કઈ નહીં. અહીંયા આપણા ભાઈ માસી હે ને ભાઈ ધીરા ધીરા આવે હે. હાલો જલ્દી કરો જલ્દી કરો. તો ભાઈ અત્યારે ને ભાઈ એક ના ભાઈ ત્રેવી થઈ ને અત્યારે ને ભાઈ આપણે મોગલધામ ગયા છીએ. જોઈ શકો છો તમે. તમને ભાઈ શું કહેવાય વ્યૂ જોઈને ખબર પડી જ જતી હે. આપણા કાકો ભાઈ ભાઈગા છે. કાકા ઉભા રહેજો, આવવાનું હે આવવાનું. એકલા એકલા ક્યાં ભાગો? અમને ભાઈ લઈ જાઓ તમે ફરવા. હા સર હવે ક્યાં જવાનું છે આપણે?
મોગલધામ.
મોગલધામ. તો ત્યાં પ્રસાદી લેવાની હો.
હા,
વળી ક્યાંક ના ના પાડજો.
ના ના ના,
હા ભરતભાઈ, હા ભરતભાઈ કોકના ફોન કરે. કોના ફોન કર્યો? કિના ફોન હાલે?
પ્રવીણભાઈ હે જો, હારિયા જો.
પ્રવીણભાઈ દેખાતા નથી આમ. દેખાણા ભાઈ પ્રવીણભાઈ મજામાં મજા મજા મજા. અત્યારે આયા મોગલધામ દર્શન, મોગલધામ આયા દર્શન કરવા.
હા ભીમભાઈ
હાલો ભાઈ દર્શન કરતા આવીએ આપણે, બીજું કઈ ના થાય અત્યારે તડકા ધૂમના. આવું હા ભાઈ તમે હાલો, એમાં શું હોય?
જમવાનું હાલે કા તમારે? તમે જમી લીધું કા?
આમ ફટાફટ નીકળી જવાય, બરાબર ને?
હા બરોબર બરોબર. આ ટીંગાવા નથી, આ તો ભાઈ ટીંગાય પાછો.
એ ભલે ભલે હાલો,
એમાં ફરતા હો નીકળતા હો. હા ફરતા હો નીકળવાનું, એમાં કઈ હોય નહીં કઈ ભરતભાઈ.
કઈ ના મજા આવી ગઈ.
હા હા ભાઈ તારો વિડીયો લે ભાઈ.
માજી હું તમે
હા, અમે ફરી.
હા ભાઈ ભાઈ બા
પ્રસાદ લઈ લો.
હાલો આવતો રહો. તો ભાઈ અત્યારે છે ને ભાઈ આપણે મોગલધામ આવ્યા છીએ. તો ભાઈ હે ને પ્રસાદી હે ભાઈ, રોટલી છે, પછી ગાંઠિયા છે, પછી બુંદી છે, ભાત છે, શાક છે, ડાયર છે ને ભાઈ શાક છે. તો ભાઈ કાકા જમી લે? હાલો જમી લે. હાલો જમી લે.
અત્યારે ને ભાઈ આપણે ભાઈ ને બેટ દ્વારકા, બેટ દ્વારકા ને ભાઈ બેટ દ્વારકા જઈએ ભાઈ.
બેટ દ્વારકા
બોલેરો ભાઈ દઈ દીધો, હવે ને ભાઈ રિક્ષા લઈ લીધો આપણે, તો ભાઈ જઈએ છીએ.
ત્યાં બોલેરો જઈ નથી શકતો અંદર.
અંદર નથી જતો બોલેરો?
સાહેબી ના પડી ત્યાં બોલેરો નહીં જાય, એટલે રિક્ષો બાંધ્યો હે ભાઈ.
એવું હે, એવું હે કા? તો ભાઈ આપણે રિક્ષો લઈને જઈએ અત્યારે તો. સહમાં તારે બહુ સારી લાગે હો, બાકી મસ્તી ને. ચાલો તો ભાઈ ને રિક્ષો તો ભાઈ હે ને આપણે વાં સુધી જ આવ્યો હતો. હવે હે ને ભાઈ પગપાળા જાય છે તમારો ભાઈ ને મારો ભરતભાઈ બંને જાય છે.
ભગવાનના દર્શન તો પગપાળા કરીને મજા આવે, આનંદ આવે ભાઈ,
એકચ્યુઅલી માં એવું છે ને કે વાં સુધી જ રિક્ષો આવ્યો એમ છે.
મજા આવી ગઈ. ભલે હાલીને પણ મજા આવે.
પછી પછી એને અહીંયા સુધી તમારો ભાઈ પગપાળા જવાના છે બે ભાઈઓ. ને મંદિરે તો ભાઈ કેટલું દૂર છે તો અમને ખબર નથી. લગભગ તો આ ધજા હે એ લાગે એવું મને, આ ધજા હે એ છે કે બીજું મંદિર છે એવું?
બસ હવે આવી જ ગયો છે ભાઈ. હા, એ જ મંદિર, એ જ મંદિર છે.
આ બધા ઠંડા પાણી પીવાય તો મારો ભાઈ પી લેજો, બીજું કઈ ન થાય તમ તારામાં.
અમે તો નાસ્તો કર્યો
આમાં તો નાસ્તો કરી લીધો ને જમી લીધું ને પ્રસાદી લઈ લીધી તમારો ભાઈ.
પ્રસાદ.
એમ કે પ્રસાદ ને બધું હે મંદિર તો.
અહીંયા આપણે રાહ જોઈએ, આ ફેમિલી પાછળ આવે છે એટલે રાહ તો જોવો જ પડશે.
હા જો એક ભત્રીજો આવ્યો, એક એક ભત્રીજો આવ્યો, કઈ કેવું
ટીણી ટીણી આવી ગયા અમારા બે. રામ રામ કરો. હા,
એ ભાઈ આ બીજો ભત્રીજો છે આપણો. રિક્ષા બહુ હાકી હો ભાઈ ત્યાં ગાવ.
આ હું ક્યાં આખી કાકા, તમે ભૂલી ગયા મને?
એવું હે, એવું
હું તો બેહવારો હતો.
ઓ એમ હતું, આ તો ભૂલાઈ ગયું લે.
હે એમ અમને કઈ ખબર નથી ભાઈ.
અમને એમ કે રિક્ષા વાળો હશે, આ તો ભૂલાઈ ગયું.
ગાડી આવે પાછળ એને સાઈડ દઈ દો એટલે ભાઈ નીકળી જાય, બીજું કઈ ના થાય. હાલો ક્યાં બધા ફેમિલી લોકો
આવે છે, આવે છે.
હવે ને? આ તો ભાઈ દર્શન કરતા આવ્યા.